Rajpardi ચાર રસ્તા ખાતે પહેલગામમાં આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના રાજપારડી ચાર રસ્તા ખાતે પહેલગામમાં આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. 22 એપ્રિલ 2025ના રોજ પહેલગામની બૈસરન ઘાટીમાં આતંકવાદી હુમલામાં માર્યા ગયેલ મૃતકોને રાજપારડી ચાર રસ્તા પાસે હાથમાં મીણબત્તી લઈ મૌન પાણી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી અને પાકિસ્તાનના ઝંડાને સળગાવી વિરોધ કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી પાકિસ્તાનનો વિરોધ કર્યો હતો.
Rajpardi ગ્રામ વિસ્તારના નાગરિકો દ્વારા પહેલગામમાં જે ભારતીય નાગરિકોની જે ધર્મ આધારિત હત્યા થઈ છે તેના માટે શ્રદ્ધાંજલિ પ્રોગ્રામ અહીંયા આગળ આયોજન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં રાજપારડી વિસ્તારના ગ્રામજનો, નાગરિકજનોએ ભાગ લઈ અને શ્રદ્ધાંજલિ અર્પિત કરી છે. અમે એવો આપણા દેશને એક મેસેજ મોકલવા માંગીએ છીએ કે ભારતની તમામ નાગરિક, 140 નાગરિકો ભારતીય સેના સાથે છે, 140 કરોડ નાગરિકો ભારતીય સેના સાથે છે અને જે જવાબ આપવો હોય તે આપે. ભારતીય સેના કડકમાં કડક જવાબ પાકિસ્તાનને મળવો જોઈએ, જેથી કરીને વારાફરતી ઉપરા છાપરી વર્ષે 2 મહિને, 4 મહિને જે હત્યાકાંડ થાય છે તે હત્યાકાંડ બંધ થવો જોઈએ. પાકિસ્તાનના આતંકવાદીઓ એવું દેખતા નથી કે કોને મારવું છે, પણ આ પહેલી વખત ધર્મ આધારિત જે થયું છે એમાં ભારતમાં રહેલા મુસ્લિમ વર્ગને પણ એ લોકો કંઈક ને કંઈક જગ્યાએ શરમ અનુભવવાનું પર મહેસૂસ કરાઈ રહ્યા છે. બસ, આ વાત કહીને હું પૂર્ણ કરું છું મારી વાત.